મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રારંભ કર્યો હતો. AI ઇનોવેશન ચેલેન્જની મુખ્યમંત્રીએ શરૂઆત કરાવી હતી. AI સેન્ટર ઓફ એક્સલન્સ રાજ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ થિંક ટેન્ક તરીકે ઉભરી આવશે તેવી નેમ પણ ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ AI અને આઈઓટી લેડ સોલ્યુશન તથા સ્ટાર્ટઅપમાં ઇનોવેટિવ સોલ્યુશનના અર્લી એડોપ્શન માટેના 10 એવોર્ડ્સ એમએસએમઈને એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફ્યુચરિસ્ટિક વિઝનથી નિર્માણ થયેલા દેશના પ્રથમ ફાઇનાન્શિયલ ટેક સિટી ગિફ્ટ સિટીમાં સતત નવા ઇનોવેશન ઉમેરી રહ્યા છીએ. ગુજરાતને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી આધારિત વિકાસનું હબ બનાવવાની દિશામાં મોટું કદમ ભર્યું છે. યહી સમય હૈ, યહી સમય હૈ ના વડાપ્રધાનના મંત્રને વિશ્વ સાથે સ્પર્ધામાં અગ્રેસર રહીને દેશની યુવા શક્તિ સાકાર કરે છે. રાજ્યમાં AI દ્વારા ગુડ ગવર્નન્સ માટે gujarat AI ટાસ્ક ફોર્સની સરકારે રચના કરી છે.